તો જો બધું બંધ જ છે, આ દુકાનો જ છે, આ બધી છે ને એ દુકાનો છે. હા, ઘણા વર્ષ તો શરૂ થઈ ગઈ, પણ આપણે પહેલી વાર ટ્રાય કરીશું.
રોમનમાં આવે, સિલ્ક નથી. પણ
markit બકાલા માર્કેટ છે. પછી અહીંયા મોટા મોટા કપડાના શોરૂમ પણ છે. તો હું બહુ બસમાં બેઠી, પહેલી વાર બેઠી ને બહુ બેઠી એવું થયું. બહુ મોટી છે હો કાવડ યાત્રા. જો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો. અને અમારા વિડીયોમાં તમારું બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજ તો રવિવાર છે, આપણે સવારનો બ્લોગ બપોરે એન્ડ કરી દીધો હતો અને બપોરનો અત્યારે ત્રણ વાગે શરૂ કર્યો છે. અને હું થઈ ગઈ છું મસ્ત મસ્ત રેડી. અને હજી મારા ભાઈ ને ભાભીની પાછા બધા જો રેડી થાય છે અને હું રેડી થઈ ગઈ. મેં કીધું હાલો હવે બ્લોગ શરૂ કરી દઉં. તો અત્યારનો બ્લોગ આપણો ટેક્સટાઈલ માર્કેટનો બનવાનો છે, કેમ કે મારા ભાઈ ભાભી સ્પેશિયલ ખરીદી માટે આવેલા છે. તો ટેક્સટાઈલ માર્કેટ છે, હોલસેલે જ્યાં હોલસેલમાં બધી વસ્તુ મળી જાય છે, તો અમારે ટેક્સટાઈલ માર્કેટમાં જવાનું છે. તો હું થઈ ગઈ મસ્ત મસ્ત રેડી. અને અત્યારે અમારા આર્યન પણ આવી આવવાનો છે, તો એ પણ રેડી થઈ ગયો છે. આર્યન આ બાજુ આવી જા. જો અમારા આર્યનભાઈની એન્ટ્રી જો કે કેમ બાકી એ લાગે ને. જો આર્યન પણ મસ્ત રેડી થઈ ગયો છે. મારા ભાઈ ને ભાભી બધા તૈયાર થાય છે. તો હાલો આપણે જવાનું છે ટેક્સટાઈલ માર્કેટે. બધા તૈયાર થઈ ગયા, તો હાલો હવે જો અમારે હા ચાલુ છે.
ચાલુ થઈ ગયું વિડીયો. હાલો મિત્રો, ટેક્સટાઇલ માર્કેટમાં.
હા, અમારે જો ભાઈ તો હુતા છે, હુતો છે ને તોય અમારે એને લઈને જવાનું છે. હેલો યુટ્યુબ ફેમિલી, તો જો અમે પૂગી ગયા છે ટેક્સટાઈલ માર્કેટે. હાલો હવે ખરીદી ચાલુ કરી દઈએ. તો અમે ટેક્સટાઈલ માર્કેટમાં આવ્યા હતા ખરીદી કરવા, પણ આજ રવિવાર છે અને પાંચ વાગી ગયા એટલે માર્કેટ થઈ ગઈ છે બંધ. તો જો બધું બંધ જ છે, આ દુકાનો જ છે, આ બધી છે ને એ દુકાનો છે, તો બધી બંધ થઈ ગઈ છે. તો હવે અહીંથી નીકળીએ, જોવીએ હવે આગળ શું થાય છે. પણ કાંઈ નહીં, તમે બ્લોગમાં બન્યા રહેજો. બ્લોગ બંધ નથી કરવાનો, માર્કેટ ભલે બંધ રહી. હા, જો અમારે જ્યાંથી લેવાનું હતું ને ત્યાં કાંઈ મેળ નથી પડ્યો, પણ આ ભાઈ અમને લઈ જાય છે. હવે જોઈ હવે આવ્યા હતા ગોડાઉનમાં, પણ કાંઈ મેળ આવ્યો નથી. અમારે જે જોઈ એ નથી મળતું, પણ કાંઈ નહીં. જો આ કાચ મસ્ત મસ્ત છે, થોડાક ફોટા પાડી લઈ, વસૂલ તો થઈ જાય. ખરીદીનો કાંઈ મેળ પડ્યો નહીં, આપણે આવી ગયા બીઆરટીએસમાં. હા હાલો, હું છે ને કોઈ દિવસ બીઆરટીએસમાં નથી બેઠી, પહેલી વાર બેસવાનું છે. બીઆરટીએસમાં આપણે આવી ગયા છે.
જો આપણે બેસી ગયા છે બીઆરટીએસની બસમાં. હું પહેલી વાર બેઠી છું, કોઈ દિવસ નથી બેઠી. હા, ઘણા વર્ષ તો શરૂ થઈ ગઈ, પણ આપણે પહેલી વાર ટ્રાય કરીશું. અમારે જવાનું છે અહીંયાથી અમરોલી. સ્ટેશનલમાં તો કાંઈ અમારે મેળ આવ્યો નહીં. આર્યન, જો અમારા આર્યનને મજા આવી ગયો, કોઈ દી નથી બેઠો ઈ.
ઠંડી ઠંડી હવા આવે છે.
આ કિંજુની સુરતમાં નથી રહેતા ને તોય બેસી જાય કા. આ ટિકિટ વાળા ભાઈ શું વિચારમાં પડી ગયા. હાલો, જો બસ વાળાએ અમને ઉતારી દીધા છે સ્ટેશને. હા, સ્ટેશને પૂગી ગયા છે. હજી અહીંથી અમારે એક બસ પકડવાની છે, એ ડાયરેક્ટ અમરોલીની. અમારે અમરોલી જવાનું છે. જો સ્ટેશને પુગાડી દીધા છે. જો સ્ટેશનમાં ટ્રાફિક બહુ છે. અમે સામે હતા ત્યાંથી આ બધી બસને પૂછતા પૂછતા અહીંયા આવ્યા છે. આ બધા અમરોલી વાળા છે. અમારે અમરોલી જવાનું છે. અહીંથી અમારે બસ પકડવાની છે અમરોલીની, પણ અહીંયા હજી મળતી નથી લાગતી, નહીં આવતી હોય. હું તો કોઈ દી બીઆરટીએસમાં કે સ્ટેશન અહીંયા આવી નથી, એટલે મને ન ખબર હોય કાંઈ નહીં. જો આ બધા ઊભા છે, તો હવે અમે થોડોક ઇંતજાર કરીએ. ઇંતજાર. ફાઇનલ અમે દસ પંદર મિનિટ ઊભા રહ્યા ને તઈએ અમને અમરોલીની બસ મળી. બોલો કા કીધું?
બેહી ગયા છે બસમાં, ક્યાં ફૂલ પૂરો થઈને.
હા, એકચુલીમાં મળી તો ખરા, પણ મારા ભાઈને તો ફોન શરૂ ને શરૂ હો. આર્યનને મજા આવે છે ને બીઆરટીએસમાં બેસવાની? હે, અમરોલી ચાર રસ્તા જો દાંતણ મળે છે. શેના દાંતણ આવ્યા? હે,
મારું પણ.
દાંતણ મળે છે અહીંયા. કોઈને કરવું હોય ને તો લઈ જાયજો. શેનું છે ભાઈ સમજાણું નહીં, દાદીમાં કાંઈક બોલ્યા પણ સમજાણું નહીં. અમરોલીમાં આવ્યા છે ખરીદી કરવા. જો હવે આમાં ક્યાંક જવાનું છે ખરીદી કરવા. જો આમાં એટલામાં ક્યાંક જવાનું છે ખરીદી કરવા. ધમાકા સાડી સેલ. ક્યાં જવાનું છે ને એ કાંઈ હજી નક્કી નથી કર્યું, કેમ કે એક ભાઈ અમારે હારે આવે છે તો એ લઈ જાય, ત્યાં જવાનું છે. જવાનું છે આમાં ક્યાંક ખરીદી કરવા. તો અમે આવી ગયા ઉપર. હા, જવાનું છે એક દુકાને ખરીદી કરવા. જોઈએ હાલો કેમ થાય. આ જોવો નજારો એનો, જો markit, બકાલા markit છે. પછી અહીંયા મોટા મોટા કપડાના શોરૂમ પણ છે.
અહીં રાખો કેમેરો.
સિલ્કમાં છે.
રોમનમાં આવે, સિલ્ક નથી.
એટલે મેં એને ઉપર એ
પણ
મારો વીડિયો
આ જો, જો આમાં અલગ અલગ બધી પ્રિન્ટો મળે. આ તમે કાંઈક દિમાગ પોગાડો કયું વસ્તુ તમારે લેવું છે તો એ પ્રમાણે હું તમને બતાવું.
જોવા આવ્યા છે, હોલસેલમાં લેવાનું છે મારા ભાઈને એને, પણ કાંઈ મેળ નથી આવતો. બોલો, આજ રવિવાર છે ને એટલે બરોબર નથી આવતું.
પડ્યું પડે.
આજ અમારા કિસ્મત ખરાબ છે, કેમ કે અમે ટેકસટાઈલ માર્કેટમાં ગયા ને ન્યાય બધી દુકાનો બંધ હતી અને અહીંયા આવ્યા છે અમરોલી. અમે ચાર રસ્તા ઉપર એક અહીંયા છે શોપ, અમારે ત્યાંથી હોલસેલમાં લેવાનું હતું, પણ એની પાસે અવેલેબલ નથી. અમારે જોઈએ છે એ અમારે પેર લેવાની હતી કમ્પ્લીટ પેર, પણ અવેલેબલ છે નહીં કાંઈ, એટલે હવે પાછા રિટર્ન ઘેરે. હાલો, પાછા બેસી ગયા બીઆરટીએસ.
એ પડી ગયું બહાર નાખી
અમારે અમરોલીમાં તે છે ને ખરીદીનો મેળ નથી આવ્યો, એટલે પાછા બેસી ગયા છે બસમાં. આજ તો હું બહુ બસમાં બેઠી, પહેલી વાર બેઠી ને બહુ બેઠી એવું થયું છે. હા, જો મસ્ત મસ્ત બસ છે હો, જો મને તો મજા આવી બીઆરટીએસમાં બેસવાની. એને ઠંડો ઠંડો પવન આવતો હોય એસી નો.
શ્રાવણ મહિનો છે ને એટલે એ નિરાંત છે.
હા, પણ છે ને કેવું થાય, ઘડીક બેસીએ ને બસમાં તો મજા આવે, પછી બહાર નીકળે એટલે ગરમ ગરમ હવા આવે.
ચાલો મારે બાબા
કા આર્યન? જો આર્યન ને મજા આવે.
દઈ દે મમ્મા.
આર્યન તો બહારનું લોકેશન જોવે છે. જો પૂજ્યા પાછા આપણે ગાયત્રીમાં. હા, કાપોદરા ઉતર્યા, ગાયત્રીમાં પૂજ્યા, કેમ કે અમારે ખરીદી કરવાની છે ને એટલે આવવું પડ્યું, નકર કાંઈ નક્કી નહોતું. અને જો કાવડ યાત્રા પણ અહીંયા આપણે નીકળી છે. તો હર હર મહાદેવ. હા, હર હર મહાદેવ. જો બહુ મોટી છે હો કાવડ યાત્રા. જો હેલો ફેમિલી, તો જો ફાઇનલી અમે ઘરે પૂગી ગયા છીએ અને આર્યનભાઈ જો ઘરે ખોલ નાખી છે. ઘરે તો આવ્યા છે મમ્મી દીકરો એકલા, કેમ કે મારા ભાઈની છે ને વયા ગયા છે એના હગાની ઘેરે, એના માસીની ઘેરે ગયા છે. તો અમે બે માં દીકરો વી આવ્યા ઘેરે. કેમ આર્યન? ઘના મામાની તો વહી ગયા કા? અમારે ઘના ભાઈની છે ને એના માસીની ઘેરે ગયા છે, તો ત્યાં એને જમવાનું છે અત્યારે. તો અમે મમ્મી દીકરો વી આવ્યા છીએ ઘેરે અને હાવ એટલે હાવ થાકી ગયા છે. આજ બહુ રેખડા અમે ટેક્સટાઈલ માર્કેટેથી વયા ગયા, અમરોલી. અમરોલીથી પાછા ગાયત્રીમાં ઘડી આટા માર્યા, પણ લીધું કાંઈ નહીં. સવારે લીધું હતું ને એટલે કાંઈ નથી લીધું. અને આવી ગયા ઘેરે, હાવ એટલે હાવ થાકી ગયા. રાંધવાનો મને તો વિચાર નથી. સાજિદ કંઈ ઘેરે છે નહીં, એ ક્યાંક ગયા હશે. હમણાં ફોન કરીશ પછી ખબર પડશે. અને ખાવાનું તો રેડીમેડ લાવવાનું છે, હું આવે એ નથી ખબર. હાલો કન્ટિન્યુ બન્યા રહેજો, હું ખાવાનું છે. હાલો પછી આપણે વીડિયો એન્ડ કરશું. મસ્ત મસ્ત મંચુરિયમ આર્યનભાઈ ખાવાનું ચાલુ કરી દીધું છે. અને સાજિદ તો કે મારે કાંઈ ખાવું નથી, મને ખાલી ભાખરી બનાવી દે, મારી ફેવરેટ.
હા,
જો સાજિદને ભાખરી બનાવી દીધી છે.
ચા દૂધ ભાખરી ને આમાં છે માખણ.
અને હા, સાદું ભાખરી ને માખણ સાજિદને ખાવાનું છે. તો જો ફેમિલી, કાંઈ બનાવ્યું નથી, ખાલી મંચુરિયમ લઈ આવ્યા, બે ભાખરી બનાવી છે. અને મહેમાન તો મહેમાન તરીકે હોય એટલે બધે જવું પડે ને ખાવા, તો એ બધે મહેમાન ગતિ કરવા ગયા છે. અને હવે અમે ખાઈ લેવી અને વિડીયોને કરી દેવી એન્ડ. તો આપણે મળશું કાલના વિડીયોમાં. જો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું પાછા કાલના વિડીયોમાં. Bye bye. Like like share, subscribe કરી દેજો હો. હા, જો આર્યન કહે છે ભૂલતા નહીં, તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.
ભૂલતા નહીં.
Bye bye.